હેલો, જય શ્રી કૃષ્ણ. આજે અમે નવી રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ, સમોસા પેટીસ. સમોસાના કટકા કરી નાખવાના. મોટાને ખાવા હોય તો શું, સમોસા થોડા કડક લાગે, આમ પેટીસ બનાવી નાખે તો મોટાને મજા આવી જાય અને કંઈક નવું લાગે. મીઠી ચટણી એડ કરી દેવાની. ખજૂરની ચટણી છે, આ પણ મીઠી ચટણી છે. થોડીક તીખી ચટણી, જેથી ટેસ્ટ બધો આવે. દાણા, સેવ, થોડોક ચેવડો, બધું થોડું થોડું એડ કરીને મીઠી ચટણી નાખીને મિક્સ કરીને ખાઈએ તો મજા આવી જાય ને અલગ આઈટમ બની જાય. કાંદો, મારા ઘરે મોટા મહેમાન આવ્યા હતા એટલે અમે આ બનાવી આઈટમ, જેથી તેમને સમોસા ચાવવામાં તકલીફ ન પડે અને કંઈક નવું દેખાય. જોઈ શકો છો, તૈયાર છે સમોસા પેટીસ. હવે ઝલકબેન ટ્રાય કરી રહ્યા છે, કેવું લાગે છે જોઈએ. રામ કહે છે મને ચખાડ. હવે રામ પણ ટેસ્ટ કરશે. બાય બાય, જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આવજો.